હમણાં એક બાપુજી છે, એના દીકરાને કે બેટા, જો તને કન્યાવાળા જોવા આવવાના છે, એટલે જેવા મહેમાન તને જોવા આવે અને જો તને પગારનું પૂછે તો તારે વધારીને કહેવાના. દીકરો કે કાંઈ વાંધો નહીં બાપુજી. અને એમાં કન્યાવાળા છે દીકરાને જોવા આવ્યા. બેસાડ્યો ભાઈ યુવકને સામે. થોડી વાર થઈને કન્યાવાળા યુવકને પૂછ્યું કે તમારો પગાર કેટલો છે? ઓલો યુવક કે આમ તો 1 કરોડ રૂપિયા છે, પણ કપાતા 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 8,000 રૂપિયા જ હાથમાં આવે છે. એક શિક્ષકે વિદ્યાર્થીને પ્રશ્ન પૂછ્યો, બોલો વિદ્યાર્થી મિત્રો, આપણા હાથની આ બે આંગળી છે, આ બે આંગળીની વચ્ચે જગ્યા શું કામ રાખવામાં આવે છે? કાં તો મનિયો ઉભો થઈને કે સાહેબ, બીડી પીવા માટે. આને કોણ સમજાવે? એક સાસુમાં છે, એના વહુને કે વહુ બેટા, એ વહુ બેટા, આ હાથ આમનામ ખાલી હારા ન લાગે. ત્યાં તો વહુએ કીધું, જીમાં, હજી મોબાઈલ હમણાં જ ચાર્જિંગમાં મૂક્યો છે. એક પતિ એની પત્નીને કે યાર, તારી સાથે લગ્ન કરીને તો હું ખુશ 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 થઈ ગયો છું, મને બહુ ફાયદો થઈ ગયો છે, ફાયદો ય ફાયદો થઈ ગયો છે. પત્ની કે પણ ઈ તો કયો, એવો તે વળી કયો ફાયદો થયો? પતિ કે મારા કર્મની સજા મને આ જન્મમાં જ મળી ગઈ. એક પત્નીએ પોતાના પતિને કીધું, સાંભળ્યું? ઈ કે તમને કહું છું. ઈ કે શું? ઈ કે આમ સામે ઓલા આપણા પાડોશી રહેવા આવ્યા ને? તો કે હા. ઈ કે આપણા ઘરની બારીને પડદા આડા નખાવી દ્યો. પતિ કે કેમ? અરે ઈ કે મારી સામું ને સામું જોયા કરે. પતિ કે એક કામ કર. ઈ કે શું? ઈ કે એક વખત હરખું જોઈ લેવા દે, પછી આજીવન તારી સામું નહીં જોવે. આ સાળી અને ઘરવાળીમાં ડિફરન્ટ શું? સાળી અને ઘરવાળી છે બંનેમાં તફાવત શું? તો કોઈકે કીધું કે ભાઈ સાળી છે એ બૂટ સંતાડી દે અને સાળી કહેવાય, અને કે છૂટા બૂટ મારે એને ઘરવાળી કહેવાય.